રાજકોટના ડાયાબિટીસ પેશન્ટો માટે વિશ્વાસપાત્ર સચોટ સારવારનું એકમાત્ર સરનામું એટલે Doctor Jadiya Diabetes and Management Centre, જ્યાં ડોક્ટર સીમિત જડિયા દ્વારા સચોટ સારવાર અને નિદાન કરવામાં આવે છે. ડાયાબિટીસ, થાઇરોઇડ, ફ્રોઝન શોલ્ડર, જૂના ગોઠણના સાંધાના દુખાવાની સચોટ સારવાર આપતું એકમાત્ર કેન્દ્ર એટલે Doctor Jadiya Diabetes and Pain Management Centre. રાજકોટના કરણસિંહજી રોડ પર યશ કોમ્પ્લેક્સમાં આ સેન્ટરની ચોક્કસપણે એક વખત મુલાકાત લેવી તથા તટસ્થ નિદાન મેળવી સચોટ સારવારનો લાભ લેવા ડોક્ટર દ્વારા અપીલ કરવામાં આવી છે. અહેવાલ દીપક રાઠોડ.
ડાયાબિટીસ થવાના મુખ્ય કારણોમાં એક તો વારસાગત કારણ છે. જ્યારે ફેમિલીમાં માતા પિતાને ડાયાબિટીસ હોય તો ડાયાબિટીસ થવાની શક્યતા બીજા સામાન્ય માણસો કરતાં પચીસથી ત્રીસ ટકા વધી જાય છે. ખરાબ જીવનશૈલી હોય, બેઠાડું જીવન હોય, જીવનમાં બીજી કોઈ એક્સરસાઇઝ કે એક્ટિવ લાઈફસ્ટાઈલ ન હોય તો ડાયાબિટીસ થવાના કારણો ઘણા વધી જાય છે. ડાયાબિટીસ થવાની શક્યતા ઘણી વધી જાય છે.
ખાસ કરીને ડાયાબિટીસના સાહેબ લક્ષણો શું હોય છે?
ડાયાબિટીસમાં મુખ્ય લક્ષણો જોવા જઈએ તો પેશન્ટને કમ્પ્લેન જ્યારે લઈને આવે તો પેશન્ટ એવી કમ્પ્લેન કરે છે કે ભાઈ બહુ વધારે બાથરૂમ જવું પડે છે, કે વધારે વાર ભૂખ લાગે છે, કે મોઢું સુકાય છે, કે ઘણીવાર પગની પિંડીઓ ખેંચાય છે, કે બહુ લાંબા ટાઈમથી જો ડાયાબિટીસ હોય તો એકદમ સડન વેઇટ લોસ થવાના પણ કમ્પ્લેન પેશન્ટ લઈને આવે છે કે ભાઈ જે વેઇટ લો વેઇટ હોય એમાંથી પાંચ સાત કિલો સીધું એક મહિનામાં વજન ઘટી જાય, એવી પણ કમ્પ્લેન પેશન્ટો લઈને આવતા હોય છે. ઘણીવાર વાગી કંઈ પણ જગ્યાએ વાગ્યું હોય તો રૂજાવા ન રૂજાવાની કમ્પ્લેન લઈને પેશન્ટ આવતા હોય છે.
ડાયાબિટીસ દવા
પેશાબમાં ઇન્ફેક્શન.
ડાયાબિટીસ દવા ન લેવાથી સમયસર શું સાઈડ ઇફેક્ટ થાય છે?
હા, ડાયાબિટીસ આપણે દેશી ભાષામાં તમને કહું તો ડાયાબિટીસ જે છે એક્ઝેક્ટલી ઉધઈ જેવી તકલીફ છે. લાંબા ટાઈમ સુધી જો દવા ન લઈએ તો જેમ ઉધઈ લાકડાને ખોરી નાખે એમ ડાયાબિટીસ પણ અંદરથી શરીરને ખોરવી નાખે છે. દરેક અંગો ઉપર ડાયાબિટીસની અસર લાંબા ગાળે જોવા મળે. આંખના પડદાથી લઈ હૃદય, લીવર ઉપર, કિડની ઉપર, પગની નસો ઉપર, આ બધી જગ્યાએ લાંબા ટાઈમે જો ડાયાબિટીસ કંટ્રોલમાં ન હોય તો ગંભીર તકલીફો થવાની શક્યતા છે.
ડાયાબિટીસ દર્દીએ શું ખાસ કાળજી રાખવી જોઈએ દર્દીઓએ?
ડાયાબિટીસના દર્દીઓમાં બેઝિક કાળજી રાખવામાં એક તો વ્યવસ્થિત દવા લેવી જોઈએ. જે પણ ડૉક્ટર દવા આપે એ વ્યવસ્થિત દવા લેવી જોઈએ. ટાઈમ ટુ ટાઈમ મહિને, બે મહિને, ત્રણ મહિને જે ડૉક્ટર તમને સલાહ આપે એ પ્રમાણે એમને બતાવવું જોઈએ, એમને કન્સલ્ટ કરવું જોઈએ. ખોરાકમાં પણ જે રીતે સૂચના આપ્યા હોય એ રીતે ખોરાક લેવો જોઈએ અને નિયમિત એક્સરસાઇઝ ડાયાબિટીસમાં, આ ત્રણ ચાર વસ્તુ જે છે એનું ખાસ પાલન કરવું જોઈએ તો ડાયાબિટીસ વ્યવસ્થિત કાબૂમાં રહે અને લાંબા ટાઈમ સુધી કોઈ પણ તકલીફ વગર વ્યવસ્થિત જીવન જીવી શકાય છે.
ડાયાબિટીસની ઉંમર સાથે કઈ સંબંધ ખરો?
અત્યારના હવેના સિનેરિયોમાં અમે જોઈએ છીએ તો ડાયાબિટીસને હવે એવું ઉંમર જોડે કાંઈ સંબંધ નથી. હા, ડાયાબિટીસને એક વસ્તુ ચોક્કસ છે કે જેના ફેમિલીમાં ડાયાબિટીસ હોય છે, માતા પિતામાં લઈને એના મોસાળ સાઈડમાં કે મામાઓ સાઈડમાં, તો એને ઘણી બધી શક્યતા વધી જાય છે. પણ હવેના છેલ્લા પાંચ સાત દસ વર્ષથી ડાયાબિટીસ નાની ઉંમરમાં પણ બહુ જ વધારે દેખાય છે. પાંત્રીસ ચાલીસ વર્ષથી નીચેની ઉંમરમાં પણ ડાયાબિટીસ આવવા માંડ્યું છે.
ડાયાબિટીસનો વારસાઈ રોગ છે કે નહીં?
હા, ડાયાબિટીસને વારસાઈ રોગ ગણી શકાય એ રીતે કે જો ડાયાબિટીસ માતા પિતામાં હોય તો તમને ડાયાબિટીસ આવવાની, જો બંને માતા પિતાને હોય તો પચાસ ટકા શક્યતા વધી જાય અને જો માતા પિતામાંથી કોઈ પણ એકને હોય તો પચીસ ટકા શક્યતા વધી જાય છે ડાયાબિટીસમાં. એટલે ડાયાબિટીસ વારસાઈ રોગ ગણી શકાય.